નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો જે ટોપિક છે તે ખૂબ જ મહત્ત્વનો છે અને બહુ જ કોમનલી અમને જે પૂછવામાં આવે છે તે છે કે મણકાનું ઓપરેશન કરેલું હોય તો ત્યારબાદ અમારે શું સાર સંભાળ રાખવી, તે કોમન અમને કેટલીક ટિપ્સ આપો કે જેનું ધ્યાન રાખી શકીએ. તો આ વીડિયો એવા બધા જ દર્દીઓ માટે છે કે જેમને ઓપરેશનની જરૂર છે, સલાહ આપવામાં આવી છે અથવા ઓપરેશન થઈ ગયેલું છે, એ બધા જ દર્દીઓ માટે આ વીડિયો ખૂબ જ મહત્ત્વનો છે. સૌથી પહેલું, જ્યારે પણ તમારું ઓપરેશન થયેલું હોય તો સૌથી મહત્ત્વની વસ્તુ છે તે છે એક્સરસાઇઝ. એક્સરસાઇઝમાં બે વસ્તુ હોઈ શકે. એક તો કેટલીક જગ્યાએ કેટલાક સેન્ટરોમાં એવું હોય છે કે ડૉક્ટર કે જે સ્પાઇન સર્જન હોય તે પોતે જ શીખવાડી દેતા હોય દર્દીને એક્સરસાઇઝ, તો તે દર્દીએ હંમેશા માટે ફોલો કરવી જોઈએ. અને બીજું કે તમે ફિઝિયોથેરાપિસ્ટ જે છે તમારા તેમને મળી શકો છો, તેમના ગાઈડન્સ હેઠળ તમે એક્સરસાઇઝ કરી શકો છો. હવે આ એક્સરસાઇઝ જે છે તે ખૂબ જ મહત્ત્વની છે. ઇનિશિયલ ફેઝમાં તમારે ખૂબ જ સ્ટ્રોંગલી કરવી જોઈએ કે જેથી તમારા જે કમરના સ્નાયુઓ છે તેમની સ્ટ્રેન્થ ખૂબ જ વધે, તમને રિકવરી ઝડપી આવે, તમને ચાલવામાં કમ્ફર્ટ ખૂબ જ જલ્દી આવશે. તેની સાથે સાથે તમે એક્સરસાઇઝ કરશો તો તમે સીડી ચડ ઉતર કરવામાં પણ બહુ જ ઓછી તકલીફ પડશે. અને છેલ્લે કે તમારે ક્યાંય ટ્રાવેલિંગ કરવાનું હોય કે તમારે ક્યાંય બહાર જવાનું હોય તો તે બધી જ વસ્તુઓ બેઝિકલી તમે રૂટીન લાઈફમાં બહુ જ જલ્દી આવી જશો. તેથી એક્સરસાઇઝ ખૂબ જ જરૂરી છે ઓપરેશન પછી ઇનિશિયલ ફેઝમાં અને લાઈફ ટાઈમ. હું તો એમ કહેતો હોઉં છું કે જ્યારે પણ તમારી ઉંમર ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયેલી હોય, તમને ક્યારેય પણ એક વખત પણ બેક પેઇન થયું એટલે તમારે લાઈફ ટાઈમ એક્સરસાઇઝ ચાલુ રાખવાની જ. તમે લાઈફ ટાઈમ એક્સરસાઇઝ ચાલુ રાખશો તો તમને સ્પાઇન સર્જનને મળવાની શક્યતા નવ્વાણું ટકાથી પણ ઓછી થઈ જશે. હવે આ જે એક્સરસાઇઝ છે તે તમારે લાઈફ ટાઈમ ચાલુ રાખવી જોઈએ કે જેનાથી તમને બીજી કોઈ ગાદી પણ ખરાબ ન થાય. તમારું જેમ કે ચોથા અને પાંચમા મણકાનું ઓપરેશન થયેલું છે તો ઉપર નીચે એ બધી જગ્યાએ પણ જે ગાદી છે તેની ઉપર લોડ આવવાની શક્યતા વધી જાય છે અને તેના માટે પણ તમારે એક્સરસાઇઝ કરવી જરૂરી છે. બીજી વસ્તુ, ડાયટ. ડાયટનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ડાયટ જે છે એમાં તમે ન્યુટ્રિશિયસ ફૂડ લેશો તો તેનાથી તમારી રિકવરી ઝડપી આવી શકે છે. ડેફિનેટલી તમારા જે સ્નાયુઓ છે તેની મજબૂતાઈ ડિપેન્ડ કરે છે કે તમે કેટલું પ્રોટીન ઇન્ટેક લો છો. તમે એક વખત એક્સરસાઇઝ સ્ટાર્ટ કરી દીધી, હવે એક્સરસાઇઝ સ્ટાર્ટ કરી દીધી અને તેની સાથે તમે પછી પ્રોટીન ઇન્ટેક ઓછો રાખશો કે દાળ ને એ બધું જ ઓછું ખાશો તો તમારું મસલ માસ, જે તમારા સ્નાયુઓ છે તેની સ્ટ્રેન્થ એટલી જલ્દી નહીં વધે અથવા ઓછીની ઓછી રહેશે. તેથી તમારે પ્રોટીન લેવું જરૂરી છે. જો તમે નોનવેજ ખાતા હો તો ડેફિનેટલી તેમાં તમે ફિશ, ચિકન, ઈંડા આ બધું જ ખાઈ શકો છો. જો તમે વેજીટેરિયન ફૂડ લેતા હો તો તેમાં દૂધ છે, દહીં છે, પનીર છે, કઠોળ, ચણા, વટાણા, તુર, મૂંગ, મસૂર, મટકી, વાલ બધું જ તમે લઈ શકો છો અને તેનાથી તમારી જે મસલ સ્ટ્રેન્થ છે તે ખૂબ જ સારી થઈ જશે અને તમે રિકવરી ઝડપીથી મેળવી શકો છો. ત્રીજી મહત્ત્વની વસ્તુ અને તે છે વજન. વજન કંટ્રોલમાં રાખવું કમ્પલસરી છે. તમને કમરનો દુખાવો થયો હોય, ન થયો હોય, ઓપરેશન કરવાનું તમને ડૉક્ટરે કીધેલું હોય, ન કીધેલું હોય, ઓપરેશન થઈ ગયેલું હોય, કોઈ પણ વસ્તુ હોય, તમારે વજન કંટ્રોલમાં રાખવું જરૂરી છે. કારણ કે જેટલું તમારું વજન વધારે હશે તેટલી જ વધારે શક્યતા છે કે તમારી ગાદી, ખાસ કરીને કમરની ગાદી, કમરની ગાદીમાં પણ છેલ્લી બે ગાદી, ચોથા પાંચમા મણકાની અને પાંચમા ને તેની નીચેના મણકાની, આ બંને ગાદીઓ ઉપર લોડ ખૂબ જ વધી જાય છે. જેટલું તમારું વજન વધતું જાય એટલો ગાદી ઉપર લોડ વધતો જાય, ગાદી ઉપર લોડ વધતો જાય એટલે તમારે ગાદી ખસવાની શક્યતા, જે ડિસ્ક બલ્જ કહેવાય છે, પ્રોટ્રુઝન કહેવાય છે, આ બધાની જ શક્યતા વધી જાય અને તેનાથી તમારે બચવું જોઈએ. વજન તમારું કંટ્રોલમાં રાખવું જોઈએ. તેના માટે તમે ચાલવાનું, બ્રિસ્ક વોક છે, જોગિંગ છે, આ બધું જ તમે કરી શકો છો. જો તમે ઓપરેશન પણ કરાવેલું હોય તો પણ તમારા સ્પાઇન સર્જનને તમને તમે મળીને આ બધી જ એક્સરસાઇઝ કે દોડવાનું, જોગિંગ આ બધું જ સ્ટાર્ટ કરી શકો છો. તેથી તમારે વજન કંટ્રોલમાં રાખવું જરૂરી છે. ચોથી અને મહત્ત્વની વસ્તુ કે તમારું જો ઓપરેશન થયેલું છે તો તમારે સ્મોકિંગ તે કમ્પલસરીલી કમ્પ્લીટલી બંધ કરી દેવું જોઈએ, કારણ કે સ્મોકિંગ જે સિગરેટ છે તેમાં નિકોટિન હોય છે અને નિકોટિન તમારી સ્પાઇનની, મણકાની હેલ્થ માટે ખૂબ જ ખરાબ વસ્તુ છે. તેથી તમારે smoking as soon as possible બંધ કરી દેવું જોઈએ. ડેફિનેટલી જે લોકોને આદત છે વર્ષોથી તેમના માટે અમે કહીએ છીએ કે બોલવું ઇઝી છે, કરવું અઘરું છે, પણ તમારી હેલ્થ માટે છે, તમારે જરૂરત છે આની અને તમારે કરવું પડશે. અને પાંચમી મહત્ત્વની વસ્તુ કે જ્યારે પણ તમને એક્યુટ બેક પેઇન હોય, ખૂબ જ વધારે દુખાવો હોય, ત્યારે વાંકા વળવાનું અને નીચે બેસવાનું અવોઇડ કરવું જોઈએ. મેં પહેલાં પણ ઘણા વિડીયોમાં કીધેલું છે કે આ કોઈ લાઈફ ટાઈમ પરેજી નથી. તમે તમારા સ્પાઇન સર્જનને મળો, ઓર્થોપેડિકને મળો, ફિઝિયોથેરાપિસ્ટને મળો, તે તમને એક્સરસાઇઝ કરાવશે. તમે લાઈફ ટાઈમ એક્સરસાઇઝ કરશો તો આ બધી જ એક્ટિવિટી તમે કરી શકો છો, પરંતુ ફક્ત ઇનિશિયલ પીરિયડમાં આ વસ્તુઓનું તમારે ધ્યાન રાખવું જોઈએ. તો આ પાંચ વસ્તુ છે જે મેં તમને આ વિડીયોમાં કીધેલી છે. તમે આ પાંચે પાંચ વસ્તુનું ધ્યાન રાખો, તમારી સ્પાઇનની હેલ્થ ખૂબ જ સારી રહેશે. ધન્યવાદ.